એક ડોહી ફરિયામાં ઘઉં હુકવીને બેઠી તે લાકડીનો ડંગોરો લઈને કે મારા ઘઉંમાં ચકલું મોઢું ન નાખવું જોઈએ, ચકલું ચણી ન જવું જોઈએ, એવી લોભણી ડોહી. અને એમાં ધ્યાન રાખવા બેઠી અને બેઠા બેઠા નીંદરને ઝોલે સડી ગઈ. એ પાછી જ્યાં નીંદર ઉડી ત્યાં ઘઉંમાં બકરીએ મોઢું નાખ્યું હતું. અરે મારા ઘઉંમાં ચકલી ચાંચ ન બોરે ને બકરી હું ના ના એ તો અહીંથી ઉડી હતી તેથી એ ગાઈ નાખ્યું, કોઈ વાંધો નહીં. હા, કે મારા ઘઉંમાં ચકલી ચાંત ન બોરે ન્યા બકરી એ ઊભી થઈ ફેરવીને બકરીને મારી. હવે કોકનું માંડલું બકરું મરી ગયું. એ વખતે તો ઢળી જવા વાળા અમુક ઢળતા ઢળી જતા. ત્યાં ગયા, છોકરા મારા ફરી બકરી મરી ગઈ, ઢળી નાખી આવો ને કે પાંચ પેલી ઘઉં ને પાંચ રૂપિયા થાય. મરી ગયા, પાંચ પેલી ઘઉં તો પણ પાંચ રૂપિયા ક્યાંથી દેવા? એક રૂપિયો દઉં કે ના મારી પાંચ રૂપિયા થાય, બે રૂપિયા દે નાખી આવો. કે નહીં મારી પાંચ રૂપિયા થાય અને પાંચ પેલી ઘઉં કે અઢી દે. કે હવે તો હા પાડો કે નહીં, પાંચમાંથી ઓછો નહીં. એમાં મગજની આકરી ડોહી ઘીરે આવી, શીસણિયું ગોઈતું, બકરીને ટાટીએ બાંધ્યું અને પોતે ઢેળી નાખવા ઉપડી. હું નાખી આવું એમ નાખી આવું એમાં હું બકરું ઢેડ્યું એમાં હું નાખી આવી. એ ખીજમાં ને ખીજમાં ભાગીને એમાં ડેલી બંધ કરતા ભૂલી ગઈ. બન્યું એવું ભરવાડ હટાણું કરવા આવ્યો હતો ને એનો હાંડિયો ઊભી બજારે સીડ્યો. ડોહીના ફરિયામ કારેલીના વેલા જામ્યા હતા ઠીકા ઠીકના. એ હાંડિયો ગયો ને બરોબર કારેલું ઊંટ ગયો અને કારેલું મોઢામાં લીધું. હવે અહીંયા વીછી બેઠો હતો. હવે આપને ખબર હોય કે ન હોય, ઊંટની જીભે વીછી કરીને એટલે એસી મિનિટે મરી જાય. જીભે વીછી કરીએ ને એટલે એસી મિનિટે મરી જાય. એ કારેલું મોઢામાં લીધું ને બરોબર જીભ માથે જ વીછીએ ડંખ દીધો અને જૂના મકાનનો કરો પડે એમ ભડો નેરાન બોહરીમાં ફરિયામાં લાંબો લહ થયો. ડોહી બકરું નાખીને આવી તેમ હાંડિયો મરેલ પીડ્યો. ને બકરું કાઢતા ઊંટ પેઠું ના તે દિન કહેવાનું છે, પછી તો મણે ઘઉં દીધા.